આજે આપણે એકદમ સરળ રીતથી અને એકદમ પરફેક્ટ એવા gulabjamun બનાવીશું. તો તેના માટે આપણે ઇન્સ્ટન્ટ મિક્સનો ઉપયોગ કરીશું. તો હવે આપણે એક વાસણમાં ખાંડ લઈશું અને તેમાં પાણી ઉમેરીશું અને તેમાં વાટેલી ઇલાયચી પણ ઉમેરીશું. હવે તેને આપણે ગરમ થવા દઈશું. ચાસણી થોડી મધ જેવી સ્ટીકી થાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું અને તેમાં થોડું કેસર ઉમેરીશું અને તેને મિક્સ કરીશું. હવે ઇન્સ્ટન્ટ મિક્સનું પેકેટ લઈશું અને તેને એક વાસણમાં કાઢી લઈશું. હવે તેમાં થોડું થોડું દૂધ ઉમેરીશું અને આ રીતે ચમચીથી તેને મિક્સ કરીશું. હજુ પણ તેમાં થોડું દૂધ ઉમેરીશું. હવે તેને ઢાંકીને થોડીવાર માટે રેસ્ટ આપીશું. થોડીવાર પછી આપણે તેને હાથથી સરસ એવો મસળી લઈશું અને લોટ બાંધી લઈશું. આ રીતે સરસ એવો સોફ્ટ લોટ રેડી થશે. હવે આપણે હાથને ઘીવાળા કરી દઈશું અને આ રીતે નાનો એવો લુવો લઈને આ રીતે gulabjamun બનાવીશું. હવે આ રીતે ગુલાબજાંબુના બધા જ બોલ્સ આપણે બનાવી લીધા છે. હવે આપણે ઘી ગરમ કરીશું અને તેને તળી લઈશું. ગેસની ફ્લેમ લો રાખીશું અને સરસ એવો કલર આવી જાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. સરસ એવો કલર બદલાઈ ગયો છે અને સરસ એવા તળાઈ ગયા છે. હવે તેને આપણે બહાર કાઢી દઈશું અને તે જ રીતે આપણે બાકી રહેલા ગુલાબજાંબુને પણ તળી લઈશું. તો આ જ રીતે આપણે બધા જ ગુલાબજાંબુના બોલ્સને તળી લીધા છે. હવે તેને આપણે ચાસણીમાં ઉમેરીશું અને અડધો કલાક માટે રેસ્ટ આપીશું. તો તૈયાર છે એકદમ સરસ એવા gulabjamun. ડિટેલમાં રેસીપી જોવી હોય તો નીચે લિંક આપેલી છે અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.